હવે મારા ફાધરને એમણે પકડ્યા છે. અમે મારા ફાધરે મને કોલ કર્યો કે આરસી બુક નથી, મને ફોટો મોકલ. મેં એવું કીધું અમે ફોટો મોકલીએ છીએ. ફોટો મોકલવા માટે મેં કીધું તો આ સાહેબે એવું કીધું મારા ફાધરને કે ઓનલાઈન ડોક્યુમેન્ટ અમે નહીં ચલાવીએ. અમે કીધું અમે લોકો ઓનલાઈન પેડ કરી દઈએ છીએ. એ ભાઈએ મારા પપ્પાના ગાડીમાંથી, મારી ગાડીમાંથી ચાવી કાઢી લીધી છે. ત્યાર પછી અમે અહીંયા આવ્યા, હું ને મારા ભાઈ. અમે કીધું તમે ચાવી કાઢવાનો શું હક છે? એમણે એવું કીધું અમારી પાસે ઓથોરિટી છે. હવે આવી ઓથોરિટી ક્યાં છે? અને એક સીધી વસ્તુ, અમે ચલણ ના ભરવાના. અમે એવું કીધું તમે ગાડી જમા કરી લો, અમને ગાડી જમા કરવાની સ્લીપ આપો. એ સ્લીપ આપવા તૈયાર નથી, કારણ કે એમની પાસે છે જ નહીં.
સ્લીપ માટે પીઆઈ સાહેબ લઈને આવે.
એમની પાસે છે જ નહીં, એમની પાસે છે જ નહીં.
તો હવે તમારી માંગણી શું છે?
અમે તો એક વસ્તુ કીધું સાહેબ, બે મિનિટ અમે બોલીએ છીએ, બે મિનિટ.
એક જ મિનિટ, એમને બોલી લેવા દો, એમને બોલી લેવા દો, એક મિનિટ બોલી લેવા દો. હા,
અમે કીધું આજે ડ્યુટી ઉપર હોય તો એમની પાસે બી હોવું જોઈએ ને. અમે કીધું કેશ તમને આપી દે, કેશ લેવા તૈયાર નથી. અમે તો ભરવા તૈયાર હતા. એવું કે છે મારામથી ના ભરશો, તમારામથી ભરો. અમે તો ભરવા તૈયાર જ છે ને, તમે લેવા કેમ એક્સેપ્ટ કરવા રેડી નથી?
તમે એવું કીધું કે એમનો વાંક છે, પણ તમે એવું પણ કીધું કે પીધેલા છે.
હા, કારણ કે માસ્ક ઉપર બધાને પૂછો કે અહીંથી તો એને.
કેવી રીતે,
અને આ જ્યારે જ્યારે ડ્રિંકની વાત જ્યારે ડ્રિંકની વાત જ્યારે ડ્રિંકની વાત નીકળી ને, સાંભળો સાંભળો, ડ્રિંકની વાત નીકળી ને ત્યારે એ સાહેબ ગાડીમાં બેસવા જતા રહેતા હતા.
કેવી રીતે, કેવી રીતે પૂછવાનું? સ્મેલ આવે કે ટેસ્ટ કરાય તો સ્મેલ આવે? ઓકે, તો એનો મતલબ એવું નથી ને કે
એ ત્યાંથી ભાગી સીધી
અત્યારે બી ત્યાંથી અહીંયા સુધી ભાગ્યા. તો બધા.
તમે તમારે ફરિયાદ કરવાના.
ત્યાં બી તમે બધા આયા ને ત્યારે પણ એ સાહેબ ત્યાંથી અહીં આવતા રહ્યા.
તમારી શું માંગ શું છે?
અમારું એક જ વસ્તુ છે, તમે જ્યારે બધાને રોકો છો તો તમારી પાસે બી ઓથોરિટી પ્રમાણે બધું લઈને હોવું જોઈએ સાહેબ.
શું નામ આપનું?
શ્રેયા ડોડિયા.